વાત કરીશું ભરૂચથી. ભરૂચના આમોદમાંથી આવી રહી છે એક હૃદય વિદારક ઘટના. નગરપાલિકાની નિંદનીય બેદરકારીના કારણે એક નિર્દોષ વાછરડાનું મૃત્યુ થયું છે. રાત્રિના સમયે અચાનક વાહન ચાલકે નેશનલ હાઈવે 64 પર એક નાનકડા વાછરડાને ટક્કર મારી અને રસ્તા પર ફેંકી દીધું હતું, જ્યાં તેનું ઘટના સ્થળે પર કરુણ મોત નીપજ્યું હતું. આ દ્રશ્ય એવું કે હૃદયને હચમચાવી નાખે છે. આ ઘટના માત્ર એક જાનવરના મૃત્યુની નથી, પણ આ પ્રશ્ન છે આમોદ નગરપાલિકા કઈ દિશામાં કામ કરી રહી છે તે બાબતોનો. ઘણા સમયથી રખડતા પશુઓના કારણે શહેરના રસ્તા ઉપર અકસ્માતો વધી રહ્યા છે. જણાઈ રહ્યું છે કે પશુ પકડવા માટેના ઢોર ડબ્બાની વ્યવસ્થા તો છે, પણ કાર્યવાહી શૂન્ય છે. નાગરિકો વારંવાર રજૂઆત કરે છે, મીડિયા આ મુદ્દે ઉઠાવે છે, છતાં નગરપાલિકા તરફથી કોઈ પણ જાતનો કડક નિર્ણય લેવામાં આવતા જોવા મળતો નથી. સ્વચ્છ ભારત મિશનના નારા હોય છે, રેલીઓ હોય છે, પણ નગરમાં સફાઈ, પશુ નિયંત્રણ અને સુરક્ષા જ્યાં જોઈએ ત્યાં દેખાતી નથી. અને હવે તો આમોદની સડકો માત્ર રખડતા પશુઓનું નહીં, પરંતુ નાગરિકોના રોષનું પણ મેદાન બનશે, જો તંત્ર હવે પણ ન જાગે તો. ભરૂચના આમોદ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. રખડતા પશુઓના કારણે અકસ્માત વધી રહ્યા છે. અકસ્માતમાં નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચના આમોદ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. આમોદની સડકો માત્ર રખડતા પશુઓનું નહીં, પરંતુ નાગરિકોના રોષનું પણ મેદાન બનશે, જો તંત્ર હવે પણ નહીં સમજે તો. રેલીઓ હોય છે, મિશનના નારા હોય છે, પણ રેલીઓ હોય છે, પણ નગરમાં સફાઈ, પશુ નિયંત્રણ અને સુરક્ષા જ્યાં જોઈએ ત્યાં દેખાતી નથી. અને હવે તો આમોદની સડકો માત્ર રખડતા પશુઓનું નહીં, પરંતુ નાગરિકોના રોષ તો પણ મેદાન બનશે, જો તંત્ર હવે પણ નહીં જાગે તો. ભરૂચના આમોદ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. રખડતા પશુઓના કારણે અકસ્માત વધી રહ્યા છે. નાગરિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ ભાજપ શાસિત નગરપાલિકામાં વડાપ્રધાન શ્રીનું સ્વચ્છ ભારત મિશન અભિયાન શું ફક્ત કાગળ ઉપર જ છે? આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય અને સામ્રાજ્યમાં નગરપાલિકાનો વિકાસ. લાખો રૂપિયાના ખર્ચે આઈ લવ આમોદનું ડિજિટલ બોર્ડ લગાડવામાં આવ્યું છે, તે પણ ગંદકીના સામ્રાજ્યમાં. આપણે જોઈએ છે કે અહીંયા આગળ જે આખા ગામની ગંદકીનું સામ્રાજ્ય જે ભેગું થતો હોય તેવા દ્રશ્યો ને તેવા દ્રશ્યોને અહીંયા આગળ આઈ લવ ગંદકીનું સામ્રાજ્યનું લાખો રૂપિયાના ખર્ચે અહીંયા આગળ ડિજિટલ બોર્ડ લગાડવામાં આવ્યું છે. બીજી બાજુ રખડતા પશુઓને લઈને આમોદ નગરપાલિકામાં એક પશુ પકડવા માટેનો ડબ્બો મંગાવવામાં આવ્યો હતો, પરંતુ તે ડબ્બો પણ આજ દિન સુધી નગરપાલિકામાં ફક્ત ધૂળ જ ખાય છે. જેવાની અંદર આજે રાત્રિના સમયે એક અજાણ્યા વાહન ચાલકે આ એક નિર્દોષ પશુને ટક્કર મારીને મૃત્યુ થયું હોય તેવા દ્રશ્યો અહીં આગળ જોવાઈ રહ્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીનો શિકાર મૃત આવા પશુઓ, જે રખડતા પશુઓ છે, તેમનું અહીંયા આગળ મૃત મૃત થાય છે, જેને લઈને નગરપાલિકા ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. એક બાજુ ગંદકીનું સામ્રાજ્ય, બીજી બાજુ આવા નિર્દોષ પશુઓનો અહીંયા આગળ મોત થાય છે. જે બાબતે આપણી સાથે અહીંના સ્થાનિક એક નાગરિક છે સાજિદભાઈ, તે પણ છે. તે પણ આ ગંદકીને લઈને વારંવાર અવાજ ઉઠાવ્યો છે અને આજે તેમને પૂછીશું કે શું કહેશો, આજે નિર્દોષ પશુઓ મળે છે, એક બાજુ આ ગંદકીનું સામ્રાજ્ય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરે છે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા, અને નગરપાલિકા ફક્ત કાગળ પર જ કામ કરી રહી છે.
આ જેટલી પણ ગ્રાન્ટો અને જેટલા પણ પૈસા ગવર્મેન્ટ તરફથી ફળવાય છે, મને એવું લાગે છે કે એ ખાલી અધિકારીઓ માટે જ ફળવાય છે, કામ કરવા માટે નહીં. જો કામ કરવા માટે ફળવાતા હોત તો આ બધા કામો થતા જ હોત. કેમ કે પૈસા તો વપરાય જ છે, તો પૈસા જાય છે ક્યાં? ને રહી વાત આ પશુઓની, તો વારંવાર અવાજ ઉઠાવવા પછી આ નગરપાલિકાના લોકોને ખબર નથી પડતી કે આ પશુઓને ઢોર ડબ્બો જંબુસરથી ભાડે ઉધાર લાવ્યા જંબુસર નગરપાલિકામાંથી, ને તે છતાંય તેને ત્યાં મૂક્યો છે, પણ હજી સુધી એક પણ પશુને ઉઠાવીને ઢોર ડબ્બામાં નાખ્યા નથી. તો પછી ઢોર ડબ્બો લાવવાની પણ જરૂર શું હતી એ ખબર નથી પડતી. બીજું કે આ પશુઓ જે જીવદયાવાળા ભાઈઓ છે, ગૌરક્ષકો છે, તો એ ખાલી માથાકૂટ કરવા ને આમ તેમ કરવા માટે જ આ જે વખતે અવાજ ઉઠાવે છે, તો શું આ પશુઓની દયનીય સ્થિતિ કચરો ખાવાથી કે એક્સિડન્ટો થવાથી રોડ પર ફરી ફરીને મરી જવાથી, તો તેમાં દયા, જીવદયા તેમાં આવતી નથી. એટલે ખાલી કોઈ કામ મારી જેમ દાઢીવાળો ભાઈ કોઈ ગાયને લઈને જતો હોય તો એને પકડીને મારી લેવો, એ જીવદયાવાળા લોકોનો ઉદ્દેશ છે કે પછી?
બીજી બાજુ સાજિદભાઈ, વાત કરીએ તો હમણાં થોડાક સમય પહેલા જ નગરપાલિકામાં જે કચરો ઠાલવીને ગંદકીનું જે ઢોંગ કરવામાં આવ્યું હતું અને વાહવાઈ લૂંટવાનું જે નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે આજે એક નાટક કરવામાં આવ્યું હતું, તેના આજ દિન સુધી પગલાં ભરવામાં નથી આવ્યા, નથી કોઈ એક્શન લેવામાં આવ્યું. જે બાબતને લઈને શું કહેશો તમે?
હવે આ વાત તો એવી છે કે આ ભાજપ સરકાર ગવર્મેન્ટના અધિકારીઓને છાવડે છે એ ચોખ્ખું દેખાય જ છે. બાકી જો એ છાવડતી ના હોત તો આવું કૃત્ય કરતા પહેલા એમને 50 વાર વિચારવું પડે. એ લોકોને સેલ્ફી લેવી, પોસ્ટરો લગાડવા, એડવર્ટાઇઝ કરવી, એના સિવાય બીજું કંઈ દેખાતું નથી. જો ખરેખર એમને કામ કરવું હોત તો કામ જ કરત. બાકી આ જો એ રીતે કચરો નખાયો, સેલ્ફી લેવા માટે ઢોંગ કર્યા ને એની ઉપર ગવર્મેન્ટે પણ કોઈ એક્શન લીધી નથી, તો અધિકારીઓને શું પગાર આ રીતે ઢોંગ ધટિંગ કરવાના આપે છે?
શું તમને એવું નથી લાગતું કે ખરેખર નગરપાલિકાના કમ્પાઉન્ડ સાફ કરવા કરતા અહીંયા આગળ આ જેવી જાહેર માર્ગો પર જે કચરો છે તે મુહિમ ચલાવવી જોઈએ?
એવી તો ઘણી બધી જગ્યા છે આમોદમાં જાહિદભાઈ, કે આ તમે આ નાકેથી પેલા નાકા સુધી જ્યાં નીકળો ત્યાં ગંદકી ગંદકી જ ગંદકી દેખાશે. એનું કારણ બીજું એવું છે કે ગામમાં લગભગ 100થી વધારે જેટલી કચરા પેટીઓ હતી. હવે એ કચરા પેટીઓ આ નગરપાલિકાએ ભંગારમાં વેચી દીધી. હવે એની જગ્યાએ નવી લાવીને મૂકવાની જગ્યાએ જો નવી ત્યાં મુકાય નહીં તો એ જે કચરો જે લોકો જ્યાં નાખતા હોય ડેલી બેઝિસ પર, એ તો ત્યાં જ નાખવાના છે. બીજું એવું છે કે આ ગામમાં જે હોટલોવાળા ને એ બધા જે ગંદકી કરે છે ને આવો કચરો નાખી દે છે, એમની ઉપર પણ એક્શન લેવામાં આ નગરપાલિકાના લોકો કેમ ખચકાય છે એ ખ્યાલ આવતો નથી.
વારંવાર ગંદકીનું સામ્રાજ્ય અને આઈ લવ ડિજિટલના બોર્ડ પાસે આ રાત્રે એક વાછરડાનું મૃત્યુ થયું છે, જેને લઈને ઘણા બધા નગરપાલિકા ઉપર સવાલો ઊભા થયા છે. આથી હવે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં નગરપાલિકા જાગશે કે કેમ. જાવીદ મલેકનો રિપોર્ટ, KTV news Gujarati, Bharuch. નમસ્કાર મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ ભાજપ શાસિત નગરપાલિકા.